ગુજરાત રાજ્યના નવા પરદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની નિમણૂક બાદ હવે સમગ્ર રાજ્યમાં ભાજપ સંગઠનની નવી ટીમો રચવાની પ્રક્રિયા તેજ બની છે તેના ભાગરૂપે ભરૂચ જિલ્લા ભાજપ સંગઠનની નવી ટીમ માટે આ રોજ જીએન એફસી ટાઉનશીપ સ્થિત સર્કિટ હાઉસ ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરાવવામાં આવી હતી આ પ્રસંગે પરદેશ તરફથી મોકલાયેલા નિરીક્ષક તરીકે ભારતીય જનતા પાર્ટી પરદેશ મહિલા મોરચાની સીમા મહિલે અને ખેડા જિલ્લાના પૂર્વ જિલ્લા પ્રમુખ અજય બ્રહ્મ ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા તેમણે જિલ્લાના સાંસદ ધારાસભ્યોના જિલ્લા પ્રમુખ પૂર્વ પ્રમુખ તથા પૂર્વ મંત્રીઓ સહિતના આગેવાનો સાથે વ્યક્તિગત મુલાકાત કરીને તેમના અભિપ્રાય મેળવ્યા હતા મળેલા તમામ અભિપ્રાયના આધારે પરદેશ કક્ષાને વિગતવાર રિપોર્ટ તૈયાર કરીને આગામી દિવસોમાં જિલ્લા સંગઠનની નવી રચનાની સત્તાવાર જાહેર કરવામાં આવશે એવી માહિતી પાર્ટી સૂત્રો દ્વારા આપવામાં આવી હતી આ બેઠકમાં ભરૂચ જિલ્લા લોકસભા સાંસદ મનસુખ વસાવા જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અરુણસિંહ રાણા ડી કે સ્વામી રિતેશ વસાવા ઈશ્વરસિંહ પટેલ પૂર્વ પ્રમુખ મારુતિ અટો દરિયા સહિતના અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા ભરૂચ જિલ્લાના વિવિધ મોરચાના લગભગ વીસ હોદ્દાઓ માટે મોટી મોટી સંખ્યામાં દાવેદારો મેદાનમાં હોવાનું જાણવા મળે છે નવી ટીમ જાહેર થયા બાદ બે હજાર પચીસ છવ્વીસના ચૂંટણી આયોજન અને આગામી રાજકીય કાર્યક્રમો માટે જિલ્લા સંગઠનને વધુ કાર્યક્ષમ બનાવવા પર ખાસ ભાર મૂકવામાં આવશે